limkheda તાલુકાનો કલા મહાકુંભ એમ એન્ડ એન બ્રધર્સ હાઈસ્કૂલ, બાંડીબાર ખાતે યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, દાહોદ સંચાલિત તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા લીમખેડા તાલુકાની એમ એન્ડ એન બ્રધર્સ હાઈસ્કૂલ, બાંડીબાર ખાતે યોજવામાં આવી હતી, જેમાં લીમખેડા તાલુકાની વિવિધ શાળાઓમાંથી 240 જેટલા સ્પર્ધકોએ ભજન, લોકગીત, લગ્નગીત, સમૂહગીત, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્રકામ સ્પર્ધા, તબલાવાદન, હાર્મોનિયમ વાદન, એકપાત્રીય અભિનય જેવી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે બાંડીબાર કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, સભ્યો તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના શિક્ષણ નિરીક્ષક એસ એસ રાઠોડ સાહેબ, જવાહરલાલ નહેરુ શાળા વિકાસ સંકુલ કન્વીનર શ્રી એમપી પટેલ સાહેબ, માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ, કલા શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ભાગ લીધેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, લીમખેડા.